કુંદન, લવજીકાકાનો ત્રીજા નંબરનો પુત્ર કુંદન. Foreign return Kundan. નામ કુંદન પણ કથીરનેય સારું કહેવાનું મન થઈ જાય એવા કુંદનભાઈના ગુણ, સોરી અવગુણ. 24 કલાક સોમરસના નશામાં ચૂર રહેવું. ઘરના બાકીના તમામ સભ્યો ધર્મપરાયણ છતાં માંસાહારનું સેવન કરવું તેમજ ગામની ભલીભોળી યુવતીઓને ગમે તે સમયે, ગમે તે સ્થળે અને ગમે તેટલા સમૂહની હાજરીમાં છેડવી, બસ આ હતી તેની દિનચર્યા. સુંદરનગરમાં વસવાટ કરતા લગભગ તમામ ખેડૂતો શ્રીમંત હતા, પરંતુ વાલજીભાઈ તથા લવજીકાકા એ બંને ગર્ભ શ્રીમંત હતા. વાલજીભાઈની ગામ આખામાં સૌથી વધુ અને ફળદ્રુપ જમીન હતી, જ્યારે લવજીકાકા પાસે વાલજીભાઈની સરખામણીએ જમીન તો ઓછી હતી, પરંતુ તેમના બે પુત્રો અમેરિકામાં સ્થાયી થઈ ગયા હતા અને ત્યાં બંને સારી એવી કમાણી કરી રહ્યા હતા. વ્યવસાયે બંને ડૉક્ટર હતા અને ડૉક્ટર યુવતીઓને જ પોતપોતાની અર્ધાંગિની તરીકે ઘરમાં બેસાડી દીધી હતી. બંને સંસ્કારી માતાપિતાના સંતાનો હતા, તેથી અમેરિકામાં રહેતા હોવા છતાં તેઓ ભારતીય સંસ્કૃતિને ભૂલી શક્યા ન હતા. તેઓનો પત્ર વ્યવહાર તો અવિરતપણે ચાલુ જ રહેતો અને 2-5 વર્ષે એકવાર 2-3 માસ માટે જન્મભૂમિનો ખોળો ખૂંદવા માટે હિન્દુસ્તાની ધરતી ઉપર આવી જતા હતા અને ડોલર રૂપે મહેનતનું જે ફળ મળતું હતું તેમાંથી ત્રીજો હિસ્સો પિતાજીના હવાલે કરી દેતા. આવા સંસ્કારી કુટુંબમાં ઉછર્યો હતો છતાં કુંદન ફક્ત કુટુંબ જ નહીં પરંતુ આખા ગામના કપાળે કાળી ટીલી સમાન હતો. કુંદનને લઈને લવજીકાકાને ખૂબ ખૂબ અરમાનો હતા. તેઓ વિચારતા હતા કે કુંદન પણ ભણી ગણીને કોઈ સારી ડિગ્રી પ્રાપ્ત કરે અને ત્યારબાદ તે પણ તેના મોટા ભાઈઓને અનુસરીને અમેરિકા ચાલ્યો જાય. પણ જો માનવીના ધાર્યા મુજબની જ બીના બનતી રહે તો પછી કુદરતને કોઈ યાદ જ શા માટે કરે? લવજીકાકા માટે પણ કંઈ આવું જ બન્યું. નવમા ધોરણ સુધીનો અભ્યાસ તો કુંદને રમતા રમતા જ પૂર્ણ કરી દીધો, પણ ત્યારબાદ વિકટ પરિસ્થિતિ આવી અને ન્યૂ એસએસસીની પરીક્ષામાં ઉત્તીર્ણ થવા માટે તેણે ચાર ચાર પ્રયત્નો કર્યા, પણ હાથ લાગી ઘોર નિષ્ફળતા. તેથી લવજીકાકા જિંદગીમાં પ્રથમવાર જ નિરાશ થયા. કુંદન એસએસસીમાં અનુત્તીર્ણ થયો હોવાથી તેનો અભ્યાસ અટકી ગયો. તેથી કેટલાક કામચોર તેમજ રખડેલ યુવાનોની સોબતે ચડી ગયો. ત્યારબાદ તો લવજીકાકાની સાત પેઢીમાં કોઈએ સ્વપ્નમાં પણ ન વિચાર્યું હોય તેવી ખરાબ વ્યસનોની લતે વળી ગયો. પણ આ દોર ઝાઝો ન ચાલ્યો, કારણ કે અમેરિકાથી તેના મોટા ભાઈનો પત્ર આવ્યો અને તેમાં કુંદનને અમેરિકા પહોંચી જવા માટેનો સંદેશ હતો, એટલે તે અમેરિકા પહોંચી ગયો. અમેરિકા પહોંચ્યા બાદ કુંદને લગભગ 3 માસ તો હરવા ફરવામાં જ ગાળ્યા. ખૂબ ફર્યો, ખૂબ રખડ્યો અને ઘણી એવી મોજ મજા માણી. ફરી ફરીને થાક્યો અને હેઠો બેઠો ત્યાં મોટા ભાઈએ નોકરી પર જવા માટે કહ્યું. આ સાંભળતા જ કુંદન આકુળ વ્યાકુળ થઈ ગયો, કારણ કે જ્યારે તે સુંદરનગરમાં રહેતો હતો તે સમયે પોતે ખેતરે બાપુજીનું કે ખેડૂતનું ભાતું આપવા જવામાં પણ નાનમ અનુભવતો હતો અને કોઈ વાર બા કહે તો સાંભળ્યું ન સાંભળ્યું કરતો. જ્યારે અત્યારે મોટાભાઈ નોકરી કરવા જવાની વાત કરતા હતા, પરંતુ અહીં તે મોટાભાઈની વાતને નકારી શકે તેમ ન હતો. તેથી મને કમને બીજા દિવસે નોકરી પર જવા તૈયાર થઈ ગયો. પણ આ શું? કુંદનને પોતાએ કરવાના કામ વિશેની માહિતી મળતા જ તે ભડક્યો, કારણ કે તેણે એક રોડ બનતો હતો ત્યાં ડામર ઓગાળીને રોડ ઉપર પાથરવાનું કાર્ય કરવાનું હતું, જે કામ મોટાભાગે ભારતમાં જંગલોમાં વસતી આદિવાસી પ્રજા જ કરતી હોય છે. પણ હવે શું, કામ પર હાજર થઈ ગયો હતો, તેથી દિવસ તો ભરવો જ પડે ને, ભલે ને પછી કપડાં ઉપર ડામરના દાગ પડે. કુંદને વિચાર્યું કે એક સપ્તાહ સુધી કામ કરું, ત્યારબાદ મોટાભાઈને જણાવી દેવું કે હવે પોતે આવું હીણું કાર્ય નહીં કરી શકે. પરંતુ આ કામ બંધ થતાં જ મોટાભાઈએ કુંદન માટે બીજું કામ શોધી દીધું હતું. અહીં કુંદને સ્ટીલના સળિયા કાપવાનું કાર્ય કરવાનું હતું. હવે કુંદન અકળાઈ ગયો, છતાં નોકરી કરવા તો ગયો જ. પણ સાંજે જ્યારે ઘરે આવ્યો ત્યારે તેના હાથ ઉપર પાટો બાંધેલો હતો, કારણ કે કામ કરવામાં વરતવામાં આવેલી બેકાળજીના કારણે ઘા સીધો હાથ ઉપર લાગ્યો હતો, તેથી તેનો હાથ લોહી લુહાણ થઈ ગયો હતો. જ્યારે કુંદન નોકરી પરથી સાંજે પાછો ફરતો ત્યારે થાકીને લોથપોથ થઈ જતો, એટલે ઘરે આવતા વેંત જ તે પોતાની જાતને પથારીને હવાલે કરી દેતો. પરંતુ ઘરે આવ્યા પછી પણ તેને આરામ કરવાનો સમય જ ન મળતો, કારણ કે ભાઈ ભાભી તો પોતપોતાના કામમાં એવા તો વ્યસ્ત રહેતા કે રાત્રે 9 વાગ્યા પછી જ ઘરે આવતા. તેથી કુંદને પોતાના પેટમાં પડેલો ખાડો પૂરવા માટે જાતે જ રસોઈ બનાવવી પડતી. 8-8 કલાક સખત મજૂરી કરવાથી કકડીને ભૂખ લાગી હોય, તેથી રસોઈ બનાવવાની ફાવટ ન હોવા છતાં રસોડામાં ઘૂસવું પડતું હતું.